નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજ રોજ છોટાઉદેપુર જિલ્લા પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ તેમજ તમામ તાલુકા પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ દ્વારા છોટાઉદેપુર મતવિસ્તારના નવનિર્વાચિત સાંસદ જશુભાઈ રાઠવા સાથે શુભેચ્છા મુલાકાત કરવામાં આવી હતી. આ મહત્વની બેઠકમાં જિલ્લાની શૈક્ષણિક બાબતોની ચર્ચા થઈ હતી, જેમાં જિલ્લામાં શિક્ષકોની ઘટ હોવાને લીધે સરકાર દ્વારા તાબડતોડ શિક્ષકોની ભરતી કરાય, જેને લઈને વિદ્યાર્થીઓનો અભ્યાસ ન અટવાય એની પણ રજૂઆત સાંસદને કરવામાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ સંઘના પ્રતિનિધિઓ દ્વારા છેલ્લા કેટલાય સમયથી પ્રાથમિક શાળાઓમાં ઓરડાની ઘટ છે, જેને પણ પૂરી કરવા માટેની રજૂઆત કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાય સમયથી છોટાઉદેપુર જિલ્લાનું પ્રાથમિક શિક્ષણ એ કથળી ગયું છે એવો ખુલાસો ખુદ આઈએએસ અધિકારી દ્વારા કરવામાં આવતા આ જિલ્લાની અંદર જે રીતે શિક્ષણ અપાઈ રહ્યું છે એની સામે પણ આકરા સંશોધન કરવામાં આવ્યા હતા. તો બીજી બાજુ આ સંઘના કેટલાક પડતર પ્રશ્નોના નિરાકરણ બાબતે પણ સાંસદ જસુ રાઠવાનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. જશુભાઈ રાઠવા દ્વારા પણ આગામી સમયોમાં આ તમામ પ્રશ્નોનો હકારાત્મક ઉકેલ લાવવાની બાંહેધરી આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમના આયોજન કરવા માટે પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ છોટાઉદેપુરના અધ્યક્ષ બાબુ રાઠવાએ સાંસદનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.